ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આ ત્રણ રાશિવાળા લોકોના હાથમાં લખેલું હોય છે રાજયોગ, જન્મથી જ લખાવીને આવે છે સારું નસીબ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકો તેમના શાંત સ્વભાવ માટે જાણીતા હોય છે. પોતાના કામ પ્રત્યે આ લોકો ખૂબ જ ઉત્સાહી હોય છે અને તે પોતાના નાના કામને પણ ખૂબ જ ગંભીરતાથી લે છે. કુંભ રાશિવાળા લોકો ખૂબ સખત સ્વભાવવાળા અને સાથે જ ખૂબ જ દયાળુ હોય છે. જે વાતોમાં તેમને વિશ્વાસ હોય છે તેના માટે સ્ટેન્ડ લેવાથી પાછળ નથી હટતા. આ આદતના કારણે ક્યારેક ક્યારેક તેમને મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. આવા લોકો ખૂબ જ બુદ્ધિશાળી અને હોશિયાર હોય છે. તેમને પોતાના સારા ખરાબની ખબર હોય છે અને પોતાના મિત્રનો હંમેશા સાથ આપે છે. તેમના પોતાના જીવનમાં ધનની કમી રહેતી નથી. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિવાળા લોકો પોતાની પ્રતિભા અને ઉર્જા માટે જાણીતા હોય છે. આવા લોકો નીડર હોય છે અને એડવેન્ચર તેમને પસંદ હોય છે. તેમને રિસ્ક લેવું પસંદ હોય છે અને આવા લોકો ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેમને પોતાની લાઈફમાં જે જોઈએ છે તેની પાછળ જવામાં કોઈ શરમ અનુભવ કરતા નથી. તેમના સકારાત્મક વિચારના કારણે લોકો તેમની તરફ આકર્ષિત થાય છે. તે પોતાની મહેનતથી ખૂબ જ જલ્દી ઘણા પૈસા કમાઈ લઈ લે છે. તે જે વિચારે છે તેને પૂરું કરીને જ રાહતનો શ્વાસ લે છે. તેના જીવનમાં ભરપૂર પૈસા હોય છે અને આવા લોકો પૈસા ખર્ચ કરવામાં જરા પણ કંજૂસી કરતા નથી. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકોને પણ તેમના શાંત સ્વભાવ માટે જાણવામાં આવે છે. તેમના મનમાં ભેદભાવની ભાવના હોતી નથી. દરેક કામને બેલેન્સ કરીને ચાલવું તેમને સારી રીતે આવડે છે. એટલા માટે તેમની સંગત દરેક લોકોને પસંદ આવે છે અને આ ખૂબી લોકોને યાદ પણ રાખે છે. આ લોકો હંમેશા પોઝિટિવ રહે છે અને આસપાસ પણ એવો જ માહોલ ઈચ્છે છે. તે લોકો પોતાની છબી છોડવામાં સફળ થાય છે. આ લોકોને અમીર બનવામાં સમય લાગે છે, પરંતુ એકવાર અમીર બની ગયા બાદ જીવનભર કોઈ પણ વસ્તુની કમી રહેતી નથી. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.